ભરૂચ જિલ્લામાં હાલ ગણેશ મહોત્સવની ઉજવણી ચાલી રહી છે. શહેરના વિવિધ મંડળો અનોખી થીમ અને સંદેશાત્મક શણગાર સાથે પંડાલોને આકર્ષક બનાવી રહ્યા છે. આવી જ એક અનોખી પહેલ ભરૂચના બડેલી ખો વિસ્તારમાં જોવા મળી રહી છે, જ્યાં શ્રીજીપુરી યુવક મંડળ દ્વારા આ વર્ષે આયુષ અને સ્વદેશી ચિકિત્સા પદ્ધતિઓના પ્રચાર માટે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. ભારતીય ઋષિમુનિઓએ શોધેલી પરંપરાગત ચિકિત્સા પદ્ધતિઓ જેમ કે આયુર્વેદ, યોગ, યુનાની, સિદ્ધ અને હોમિયોપેથી, જેને ભારત સરકારનો આયુષ મંત્રાલય પ્રોત્સાહન આપે છે, તેના આધારે પંડાલનો શણગાર કરવામાં આવ્યો છે. આ મંડળનો હેતુ જનસામાન્યમાં ભારતીય ચિકિત્સા પદ્ધતિઓ પ્રત્યે જાગૃતિ લાવવાનો છે.
આયુષ એક પ્રકલ્પ છે, તેમાં જેટલી પણ ચિકિત્સા પદ્ધતિનો ઉપયોગ થાય છે, જેવી રીતે આયુર્વેદિક, હોમિયોપેથિક, યુનાની, સિદ્ધા જેવી અલગ અલગ ચિકિત્સા પદ્ધતિમાં જે મેડિસિન્સ એટલે કે દવાઓ વપરાય છે, એ દવાઓ દરેકનો ઉપયોગ કરી અને અમે આ શ્રીજીની પ્રતિમાનું સર્જન કરેલ છે. આ શ્રીજીની પ્રતિમાની અંદર અમે જે પણ કેપ્સ્યુલ્સ એલોપેથી દવાઓ વાપરેલી છે, ફક્ત ને ફક્ત કવર વાપરેલા છે કે જેથી કરીને પર્યાવરણને કોઈ પણ પાણીમાં એનું વિસર્જન કર્યા પછી પણ એને કોઈ નુકસાન ન થાય. અને બાકીની બધી દવાઓ અમે આયુર્વેદિક અને યુનાનીને જે વાપરેલ છે કે જે પર્યાવરણમાં એને વિસર્જન બાદ પણ કોઈ નુકસાન થશે નહીં. અને ચક્ર એક બનાવેલ છે અમે શ્રીજીની પ્રતિમાની પાછળ, જેમાં અમે સ્ટીરોઇડ મૂકેલી છે. અને અમે આ જનતાને એક જ સંદેશો આપવા માંગીએ છીએ કે સ્ટીરોઇડનો થોડો યુઝ ઓછો કરીએ કે જેથી આપણી હેલ્થ પર પણ ઇફેક્ટ ઓછી પડે અને આપણે આ જે બધી ચિકિત્સા પદ્ધતિ છે એનો ઉપયોગ થોડો વધારે કરીએ કે જેથી કરીને આપણી હેલ્થ પણ સારી રહે. અને આ બધું જ જે પ્રોડક્શન છે એ આપણું India માં થાય છે, આ બધું સ્વદેશી છે, તો આપણા ગવર્મેન્ટને પણ આનો ઘણો એવો ફાયદો થઈ શકે છે. તો આવા બે એક સંદેશના લઈ ને મૂકીને અમે આ શ્રીજીની પ્રતિમાનું સર્જન કરેલ છે. જય ગણેશ.